નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વડાપ્રધાન NarendraModi ના જે આ ત્રિદિવસીય જે અત્યારે તો મુલાકાત હતી Gujarat ની, તેને લઈને ચર્ચા કરવી છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જ્યારે વડાપ્રધાન NarendraModi જે ગઈકાલે Gujarat ની મુલાકાતે આવ્યા, ત્યારબાદ તેઓ વડસર પણ ગયા અને વડસર જઈને પછી પાછા રાજભવન ખાતે આવ્યા હતા. રાજભવનની સાથે સાથે જ્યારે એમ કહેવાય ને કે ઘણી બધી મિટિંગોનો દોર પણ જે યથાવત જોવા મળ્યો હતો. ત્યારબાદની વાત કરીએ તો આજે જે સવારથી સૌથી પહેલાં તો રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસ સમિટ અને એક્સપોનું જે જે શાનદાર પ્રારંભ પણ કર્યો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મેટ્રોનું જે જે પહેલા ફેઝનું જે ઉદ્ઘાટન પણ કર્યું અને ત્યારબાદ જીએમડીસી ખાતે કાર્યકર્તાઓનું જે સંબોધન કર્યું અને સાથે સાથે જ જે વિકાસના જે પ્રકલ્પો હતા તેનું ઉદ્ઘાટન પણ તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું. પણ ત્યારબાદની વાત કરવામાં આવે તો વડાપ્રધાન NarendraModi એ જે આ સો દિવસમાં જે શું કર્યું તેને લઈને પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. તેમણે એમ કહ્યું કે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક સત્તા બનવા તરફ અત્યારે તો અગ્રેસર જોવા મળી રહ્યું છે. જનતાએ સાઠ વર્ષ બાદ કોઈ સરકારને ત્રીજી ટર્મ આપી છે. સો દિવસમાં તમામ યોજનાઓ પર કામ શરૂ થઈ ગયા છે અને આગામી સો દિવસમાં જે તમામ યોજનાઓને લાગુ કરવામાં આવી છે, જેનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, તેની ઉપર વધુ કાર્ય પણ કરવામાં આવશે. બીજી બાજુ વિશ્વમાં કોઈ સમસ્યા હોય તો તો ભારતને સમાધાન માટે અત્યારે તો યાદ કરવામાં આવતા હોય છે અને તમામ લોકો ક્યાંક ને ક્યાંક મારી મજાક ઉડાવતા હોય છે. જો ઉડાવીએ તો ઉડાવો, હું દેશહિતની નીતિ બનાવવા માટે લાગેલો છું અને હું એ કરતો રહીશ. તે પ્રમાણેનું વડાપ્રધાન NarendraModi દ્વારા પણ જે સ્ટેટમેન્ટ જોવા મળ્યું હતું, એટલે કે એમ કહી શકાય કે સો દિવસનો જે ચિતાર ક્યાંક વડાપ્રધાન NarendraModi દ્વારા આપવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટપણે આજના સંબોધનમાં પણ જોવા મળ્યું હતું. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પ્રશાંતભાઈ ગઢવી, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર હેમંત ભટ્ટ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, અને સાથે સાથે ડોક્ટર નિકુલ પટેલ, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના નેતા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. ઘણા બધા સવાલ છે આજે પ્રશાંતભાઈ, પણ મારો સૌથી પહેલો મારો સવાલ હવે એ છે કે વડાપ્રધાન NarendraModi ની ત્રિદિવસીય મુલાકાત અને આ ત્રિદિવસીય મુલાકાતમાં જે ગઈકાલે જે બેઠકોનો દોર જે શરૂ થયો હતો ગાંધીનગરમાં રાજભવન ખાતે સાત વાગ્યા પછીનો, તે ઘણો મહત્વનો અત્યારે તો જે જોવા મળી રહ્યો છે, તેના લઈને તો આપ પ્રતિક્રિયા આપજો અને સાથે સાથે જે સો દિવસનો જે ચિતાર જણાવ્યો વડાપ્રધાન NarendraModi એ, તેને લઈને પણ આપની પ્રતિક્રિયા.
દિવસમાં અમે મોંઘવારી ઘટાડીશું અને એના પર કામ ચાલુ છે, જે કદાચ હજી દિવસ હજી સુધી કદાચ ઘટી નહીં, દિવસે દિવસે મોંઘવારી વધી. એમ નરેન્દ્રભાઈએ જીત્યા પહેલા એક વાત કરી હતી કે સો દિવસનો અમારો એક આખો રોડમેપ છે અને જે ડિપાર્ટમેન્ટ જે લોકો સંભાળતા હતા એમને જ આગળ આપણે કાર્યરત, અને એવું જ થયું. મિનિસ્ટ્રી માનો કે નિર્મલા સીતારમણ હોય, નીતિન ગડકરી હોય, રાજનાથ, બધાને એમના પોતાના મંત્રાલય ચાલુ રાખ્યા હતા. એટલે આપણને પણ એવું હતું કે સો દિવસમાં આની એક અસર બહુ મોટી ઇમ્પેક્ટફુલ દેખાશે, જે કદાચ ગ્રાઉન્ડ ઉપર આપણને હજી દેખાણી નથી. સો દિવસ કરતા ત્રીજી ટર્મ, આ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ત્રીજી ટર્મ છે, એટલે દસ વર્ષથી ઓલરેડી એક તમે જર્ની ચાલુ કરી છે. આ સો દિવસમાં ગ્રાઉન્ડ ઉપર એક એનું એક ઇમ્પ્લિમેન્ટેશન, એક ઇમ્પ્લિકેશન્સ દેખાડવું પડે એવું હતું, એ આપણને મને હજી ક્યાંક આપણને દેખાતું તો નથી. ઓવરઓલ બે દિવસની જે મુલાકાત, ખાસ કરીને સત્તરમી સપ્ટેમ્બર એમનો જન્મદિવસ, જે દર વખતે એક પનોતા પુત્ર તરીકે Gujarat ના વત્તા એમના માતુશ્રીના આશીર્વાદ લેવા આવતા હતા, એ પ્રમાણે અને Gujarat ની જનતાની વચ્ચે રહીને એ દિવસ એમને ગાળવો હોય છે. એ બાબતમાં આપણે પણ એમને અભિનંદન અને આવતીકાલના એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. એને લઈને એમણે ખૂબ જ એક આગામી પંદર દિવસના કાર્યક્રમ પણ હમણાં જાહેર કર્યા છે. એ બધું બરાબર છે, સારી જ વસ્તુ છે, કરવું જ જોઈએ. એમણે જે એમનું એક વિઝન ડોક્યુમેન્ટ આપ્યું પોતાની રીતે, એ પણ સારી વાત છે. રિન્યુએબલ એનર્જી, હવે ખાસ મારે મુદ્દે ચર્ચા એટલે કરવી છે કે ભારતમાં રિન્યુએબલ એનર્જી બે હજાર પાંચ, છ, સાત, આઠથી એક બહુ હેવી લેવલથી એક વ્યાપ વધારવાનો પ્રયત્ન થયો. કેન્દ્રની રાજ્યની અલગ અલગ સ્કીમો બની. ભારત રિન્યુએબલ એનર્જીમાં એટલું અગ્રેસર થતું જ ગયું દિવસે દિવસે કે આપણે બીજા દેશોને પણ આ એનર્જી પ્રોડ્યુ એનર્જી સપ્લાય કરી શકીએ. Gujarat માં રહીને બીજા રાજ્યોને અને ઓવરઓલ ભારતમાં રહી અને બીજા દેશને પણ આપણે આપી શકીએ. મેગાવોટથી લઈને ગીગાવોટ સુધી, જે કિલોવોટમાં આપણે માંડ વિચારી શકતા હતા એ ગીગાવોટ સુધી ગયું છે. જેમાં કેન્દ્રએ કદાચ ક્યાંક ને ક્યાંક સબસિડીના ફોર્મમાં, રિન્યુએબલની પોલિસીના ફોર્મમાં જે કંઈ થતું હતું એ કર્યું. પણ આ જે અત્યારે આપણે છેલ્લા છ મહિનાથી એક બહુ મોટો ઇસ્યુ Gujarat માં સાંભળીએ છીએ, smart meter installation. Smart meter પછી તો લોકોના બિલ વધી ગયા. હવે આપણી પાસે આટલી બધી રિન્યુએબલ એનર્જી છે તો એની અસર ખાલી તમે તમારા જે બંગલાવાળા છે કે ઉપર ફ્લેટોમાં તમે મૂકી દો અને સોલર મૂકીને પછી એનું બિલ ઘટાડો છો. ઘણા લોકો એને બહુ જ સારી રીતે આવકાર્યું છે કે બિલ ઘટ્યા, જે પહેલા દસ હજાર આવતા હતા અત્યારે ક્રેડિટ બોલે છે લોકો, સારી વસ્તુ છે. પણ છેક છેવાડાના માનવી સુધી આ એનર્જી પહોંચાડવાનો એક આખો રોડમેપ આપણે બનાવવો પડશે. ઓવરઓલ દેશમાં જે સોલર એનર્જી પ્રોડ્યુસ થઈ રહી છે એમાંથી નેવું ટકા, આની પહેલાની આપની જે અન્ય ચેનલમાં મારી સાથે કોંગ્રેસના મિત્ર એક શબ્દ આપ્યો, એ ટુ જોડે છે. એ ટુ એટલે એ વન અને એ ટુ, એ વન એટલે માન્ય અદાણી અને એ ટુ એટલે માન્ય અંબાણી. એમ સોમાંથી નેવું ટકા હિસ્સો સોલર એનર્જીનો આ લોકો કેરી કરી રહ્યા છે. હજી ક્યાંક બહુ જ મનન ચિંતન સોલર એનર્જી રિન્યુએબલને લઈને કરવાની જરૂર છે, કારણ કે બહુ બધું મેસઅપ થઈ ગયું છે, સબસિડી જતી રહી છે. બીજું, આજે મોદી સાહેબ જયારે આવ્યા હોય ત્યારે Gujarat ની અને ખાસ કરીને બરોડાની જનતાને એક બહુ મોટી અપેક્ષા હોય કે પૂરગ્રસ્તમાં જે તકલીફ પડી, રાજ્ય સરકારે સો ટકા ક્યાંક ને ક્યાંક સહાય આપી, પાછી પડી, ક્યાંક તંત્ર પાછું પડ્યું, એમાં મોદી સાહેબના આશ્વાસન સાથેની એક સહાય, જેમ બિહારમાં એકવાર પૂર આવ્યું હતું અને એમણે હજાર કરોડની સહાય જાહેર કરી હતી, એમ બરોડા માટે કંઈક નવું પેકેજ અહીં લોકલ આપ્યું હોત તો કદાચ એક સારો પોઝિટિવ મેસેજ પણ જાત. અને ઓલરેડી લોકાર્પણના જે કંઈ કામ કર્યા એમાં ચેક અર્પણ પણ કર્યા. સારી વસ્તુ છે. મેં કીધું એમ આવનારા થોડાક જ દિવસોમાં આપણી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ અને જે આની આવે છે ગ્રામ પંચાયતની એની ચૂંટણીઓ પણ આવે છે, એની ઉપર પણ એક અસર પડશે. ઓવરઓલ બે ત્રણ દિવસના પ્રવાસમાં બહુ બધું એમને કવર કરવાનું હોય છે. અને આપણો જે છેલ્લો સવાલ તો ગઈકાલે રાત્રે મનન ચિંતન થયું. હવે Gujarat ના પ્રદેશ પ્રમુખ એક્સટેન્શન પર છે, Gujarat ના મુખ્યમંત્રીશ્રીને પણ ક્યાંક આ આમાંથી બહાર નીકળવું એવું તો ના કહી શકાય, એમણે મંજૂરી માંગી છે કે રજા આપો. તો આ બધા ચિંતન ચાલ્યા હોય કે નવા મુખ્યમંત્રી આપવા છે, એને કોઈને સ્ટેન્ડ ટુ રાખવા છે, કોઈકને કાર્યકારી પ્રમુખ મુખ્યમંત્રી બનાવીને જવું છે, તો આ બી એમના માટે એક ચિંતાનો વિષય હોય. એટલે મુખ્યમંત્રી અત્યારે બધું
હું એક છેલ્લો પ્રશ્ન પૂછવાનો છું અને પણ એક બીજો એક મારો પ્રશ્ન અત્યારે આપને પૂછવો છે કે તેમણે એમ કહ્યું કે મારી જેટલી મજાક ઉડાવી હોય એટલી અત્યારે તો ઉડાવી દો, પણ હું દેશહિતના કાર્ય કરવા માટે આવ્યો છું. આપ તેને પણ કઈ રીતે જુઓ છો? તો
તો આમાં કેવું છે, મજાક ને બરાબર છે બધી રીતે, જેમ રાહુલ ગાંધી એની રીતે ચર્ચામાં મૂકતા હોય છે કે મને તમારે જેટલું કોસવું એટલું કોસી લો, હું મારું કામ ચાલુ રાખીશ. એમ સાહેબ માટે બી આપણે જો પ્રધાનમંત્રી બને એક રાજકીય પક્ષના વડા તરીકે એનું કર્મ દરેક વ્યક્તિ પોતપોતાનું કર્મ કરતા હોય છે. NarendraModi એક અલગથી સો ટકા આપણે એક બધા એક્સેપ્ટ કરીશું, એક વિઝનરી માણસ છે, એમણે એમના પોતાની રીતે એક વિઝન મૂક્યું છે, એ વિઝન સુધી પહોંચવા માટેની એક જર્ની હોય, એમાં ઘણા હર્ડલ્સ નાના મોટા આવતા રહેવાના. અને અત્યારે વિપક્ષ મજબૂત થયું છે એટલે ક્યાંક ને ક્યાંક આ શબ્દ હવે સાહેબે અત્યાર સુધી દસ વર્ષ સુધી સાહેબના મુખે એમના વિરોધીઓ વિશે ક્યારે, એટલે વિરોધીઓ તરફથી કોઈ શબ્દ આવ્યો હોય ને એમણે સિરિયસ લીધો નથી. આ વખતે પહેલી વાર આ ટર્મમાં, કારણ કે વિરોધ પક્ષ ખૂબ જ મજબૂત છે, ઓલરેડી એમની સરકાર બે એવા પિલ્લર પર ચાલે છે જે પિલ્લર ગમે ત્યારે હલશે નહીં હલે એની કોઈ ગેરંટી નથી, બાહેધરી નથી. એટલા માટે એમણે આવો શબ્દ વાપર્યો છે કે મારી જેટલી મજાક ઉડાવી હોય એટલી તમે ઉડાવી લો. કારણ કે હવે વિપક્ષ નહીં, ઇવન દેશમાં પણ જે જનતા દસ વર્ષ સુધી સાહેબની સામે કંઈ બોલી નહોતી શકતી, સાહેબ વિશે કંઈ લખી નહોતી શકતી, એમનામાં પણ એક અલગ ઉર્જા આવી ગઈ છે કે સાહેબ કંઈ ભૂલ કરતા હોય તો ધ્યાન દોરે છે સાહેબ વિશે સોશિયલ મીડિયા ઉપર લખીને. આપણે જોઈએ છે કે એ પણ સોશિયલ મીડિયા તો બી એની ઉપર તવાઈ બેસે, એની ઉપર ક્યાંક ને ક્યાંક પોલીસની તરફ આવે કે આવું ના લખાય આ, એટલે આ લોકોમાં પણ એક અલગ નવી ઉર્જા આવી ગઈ, વિરોધ પક્ષ મજબૂત બન્યો, એમાં જે એ લોકો પણ લખવા જે કશું વિચારી નહોતા શકતા એ લોકો લખવા માંડ્યા છે. એટલે સાહેબે આ ઉચ્ચાર્યું છે, એ એમનું કામ કરે જાય છે, એમની સરકાર ટકાવવાનો બી પ્રયત્ન છે એમનો, અને પાંચ ટકીને હજી આ આહુતિ આપતા રહે અને કામ કરતા રહે એવી આપણે શુભેચ્છા.
નિકુલભાઈ, જ્યારે વડાપ્રધાન NarendraModi Gujarat ની મુલાકાતે આવતા હોય છે ત્યારે ચોક્કસથી એક સવાલ હોય છે કે આ વડાપ્રધાનની જે આ મુલાકાત છે સૂચક મુલાકાત હોય છે, જ્યારે જ્યારે પણ આવતા હોય છે તેઓ ત્યારે. અને આ વખતે જ્યારે તેઓ આવ્યા, ચલો રીઇન્વેસ્ટ જે સમિટ હતી તેમાં પણ તેમણે ભાગ લીધો, મેટ્રોનું ઉદ્ઘાટન પણ કર્યું, સાથે સાથે સો દિવસના કાર્યનો ચિતાર પણ તેમણે આપ્યો હતો. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને પણ?
પ્રધાનમંત્રી આપણા Gujarat આવે તો હંમેશા આવકારદાયક છે, કારણ કે આપણા Gujarat ના છે અને આપણા માન્ય વડાપ્રધાન છે. હવે જ્યારે સરકારની વાત આવે તો હું વડાપ્રધાનને કહેવા માંગીશ કે ત્રણસો પાસઠ ગુણ્યા દસ એટલે ત્રણ હજાર છસો ને પચાસ દિવસ વત્તા બીજા સો એટલે ત્રણ હજાર સાતસો પચાસ દિવસ પછી બી ઘણી બધી વસ્તુ એવી છે કે જે ચિંતન માંગી લે એમ છે. પ્રધાનમંત્રી ખૂબ સરસ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી, ઇન્ડસ્ટ્રીની વાત કરી, પરંતુ દેશની અંદર મૂળભૂત જ્યારે આપણે વાતો કરીએ તો બે હજાર વીસની અંદર મારા પ્રધાનમંત્રી નવી શિક્ષણ નીતિ લઈને આવ્યા હતા અને આજે એને પાંચ છ વર્ષ થઈ ગયા, પરંતુ હજી બી ગ્રાસ રૂટ લેવલ ઉપર એ કશે દેખાતું નથી અને ફાઇનાન્સ મિનિસ્ટરને એ કહેવામાં સક્ષમ નથી રહ્યા કે જીડીપીના છ ટકા આપણે શિક્ષણમાં બજેટ એલોકેશન કરી, ના કે ડબલ એન્જિનની સરકાર બી એ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરી શકી છે. ત્યાર પછી ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોની અંદર બી આપણે જોઈએ કે છેલ્લા દસ વર્ષમાં ઘણા વચનો આપવામાં આવ્યા, એ પછી બીમા ફસલ યોજના હોય કે આવકના હોય, એ બી કશે ને કશે આપણે જોઈએ તો એ સાહેબના પ્રવચનમાંથી મિસિંગ હતા. પ્રશાંતભાઈએ ખૂબ સરસ વાત કરી, વડોદરા શહેર માટે જે મિસિંગ વસ્તુ હતી ડેફિનેટલી લોકોના ધ્યાન પર છે અને હું પોતે બી વડોદરાથી છું, એ બોલવાનો જ હતો, પરંતુ એમણે ધ્યાન દોર્યું છે તો ખૂબ સરસ વસ્તુ છે. પ્રધાનમંત્રી બેરોજગારીની, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગતિની જે વાત કરે છે કે વિકાસની ગતિ એકદમ અવ્વલ સ્પીડ ઉપર છે, તો ઘણીવાર છે ને વધુ પડતી સ્પીડમાં ચાલવાથી એક્સિડન્ટો બી બહુ થાય છે. હમણાં આપણે જોયું કે સાહેબ એકસો ત્રીસની સ્પીડની ટ્રેનની વાતો કરે છે, પણ ભારતની અંદર દરરોજ એક ટ્રેન દુર્ઘટના ઘટી રહી છે, તો એના માટે કશે એમણે પ્રતિક્રિયા નહીં આપી. અને કવચ જે વાત કરવામાં આવે છે શું હજી બી કશે ને કશે ઇન્સ્ટોલ નથી થયા રેલવેઝની અંદર, તો એ બી એક ચિંતાનો વિષય છે. મારા પ્રધાનમંત્રી ગતિની વાત કરતા હતા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, પણ એ જ્યારે સુદર્શન બ્રિજની વાત આવે તો પાંચ મહિનામાં જો સુદર્શન બ્રિજમાં ગાબડા પડવા માંડે અને પાંચ વર્ષમાં જ જો જે બ્રિજ બન્યો હોય એને ફરીથી આખો ઉતારી લેવાનો જો વાત કરવામાં આવે તો કશે ને કશે આ ગતિ પર પ્રશ્નાર્થ ચિહ્ન વિપક્ષ દ્વારા ડેફિનેટલી પૂછવામાં આવશે. ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ, ગ્લોબલ સમિટ, વાઇબ્રન્ટ સમિટ, એ બધા જે એમઓયુ થાય છે, એમઓયુના જે વ્હાઇટ પેપર કાં તો ઇમ્પ્લિમેન્ટેશન જે પ્રમાણમાં રોજગારની વાયદા બે હજાર ત્રણથી વડાપ્રધાન ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા અને અત્યારે વડાપ્રધાન છે, તો એનો જે ચિતાર છે એ કશે ને કશે મિસિંગ છે. આજે બી Gujarat ની અંદર જે યુવાન લોકો છે શિક્ષણ રોજગારી માટે જે વલખા મારી રહ્યા છે એ બધું બતાવે છે કે ફક્ત ને ફક્ત કેપિટાલિસ્ટ સ્ટ્રક્ચરથી કામ કરતા હોય એવું કદાચ ફલિત થતું હોય. સોશિયલિસ્ટ સ્ટ્રક્ચર પણ એમને કદાચ વિચારવું જોઈએ અને અમે વિપક્ષ તરીકે ડેફિનેટલી એમનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કરીશું. અમે તો હજી બી ત્રણ હજાર સાતસો ને પચાસ દિવસ પછી બી આ સરકારના જે મૂળભૂત કામો છે એનાથી ખુશ નથી. ફક્ત ને ફક્ત ઇન્ડસ્ટ્રી અને જે પ્રમાણે પ્રશાંતભાઈએ કીધું એઓનું નામ નથી લેવા માંગતો, એમનો વિકાસ જોરદાર થયો છે, પરંતુ ભારતની જનતા હજી બી વિકાસ ઝંખી રહી છે.
વિકાસ ઝંખી રહી છે. હેમંતભાઈ, ક્યાંક તમે તો વિકાસની વાત કરો છો, સાઠ વર્ષમાં એવું પહેલી વાર બન્યું છે નહેરુ પછી કે વડાપ્રધાન આટલા બધા કન્ટિન્યુ રહ્યા છે, અને તેમાં પણ જ્યારે વિકાસની વાત કરી તો વિકાસની ગતિ એટલી બધી વધી ના દે કે પછી અત્યારે તો એક્સિડન્ટ માટે પણ સાવચેતી રાખવી પડશે. અને ક્યાંક સમિટને લઈને પણ વાત કરીને રોજગારીને લઈને પણ વાત કરી, શું કહેશો આપ?
યજ્ઞભાઈ, નરેન્દ્રભાઈ ગઈકાલે સાંજે Gujarat ની ધરતી પર તેમનું આગમન થયું. એ પછી તમે જુઓ તો સિરીઝ ઓફ ડેવલપમેન્ટલ વર્ક અને કોન્ફરન્સીસમાં એ બહુ જ વ્યસ્ત રહ્યા. અને સૌથી વધારે હું શિરમોર સમી ગણું તો એ મહાત્મા મંદિરવાળી રિન્યુએબલ એનર્જીની જે કોન્ફરન્સ સોળ સત્તર અઢાર થવાની છે એના ઇનોગ્યુરેશનમાં, અને ત્યાં એમણે જે સંભાષણ કર્યું એ એટલું બધું ઇન્ફોર્મેટિવ હતું. મને એવું લાગે છે કે જે રીતે આપણે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈની પોતાની ઇનિશિયેટિવના લીધે થઈને પેરિસમાં આપણે બે હજાર સત્તરમાં સ્ટાર્ટ કર્યું, અને એ પછી જે પ્રમાણેના લક્ષ્યાંક જી ટ્વેન્ટી સમિટના બધા દેશો માટે મૂકવામાં આવ્યા હતા, એમાં ભારત માટેનું લક્ષ્યાંક ભારતે બે હજાર ત્રીસ પહેલા, નવ વર્ષ પહેલા બે હજાર એકવીસમાં એ હાંસલ કરી લીધું. ખાસ કરીને ઓલ્ટરનેટ જેને આપણે રિન્યુએબલ એનર્જી માટેના સોર્સિસની વાત કરીએ છીએ ત્યારે પ્રધાનમંત્રી સૂર્યઘર મુફ્ત બીજલી ઘર યોજના જે આપણે જેને કહીએ છીએ, એ લગભગ આ ઇલેક્શન થયા એના બે મહિના પહેલા બજેટમાં એની જાહેરાત થઈ હતી. એક કરોડ ને ત્રીસ લાખ લોકો એને માટે એપ્લાય કરે અને એમાંથી સવા ત્રણ લાખ લોકોના ઘરે એ સોલર પેનલ ઇન્સ્ટોલ થઈ જાય. આપણે તો Gujarat માં તમને ને મને ખબર છે કે આપણા અર્બન અને રૂરલ એરિયામાં જે પ્રમાણે સોલર પેનલ દરેકે દરેક ઘરના રૂફટોપ પર લાગેલી છે અને એના લીધે થઈને લોકોના વીજળીના બિલોમાં, ખાસ કરીને જે મોટી સોસાયટીઓ છે, ફ્લેટો છે, એ લોકોના વીજળીના બિલોમાં, પ્રશાંતભાઈ હમણાં કહ્યું તેમ વાત સાચી, ક્રેડિટ બોલે છે બિલ, એ પ્રમાણેનું આખા જે વીજળી બિલમાં ઘટાડો થયો છે અને એના લીધે થઈને જે કાર્બન એમિશન છે એમાં જે પ્રમાણે નો ઘટાડો થયો છે. પ્રધાનમંત્રીએ સાચી વાત કરી કે ત્રણ કિલોવોટની વીજળી જનરેટ થાય તો પચાસ થી સાહીઠ ટન જેટલું કાર્બન એમિશન છે એ થતું હોય છે. એ જે તમે સોલર એનર્જી જો પ્રોડ્યુસ થાય તો એટલું આપણું કાર્બન કાર્બન એમિશન ઘટાડી શકીએ. અને એની સાથે એમણે વાત કરી કે બે હજાર ત્રીસ સુધીમાં આખા દેશમાં તમામ ટ્રેનોનું ઇલેક્ટ્રિફિકેશન પૂરું થશે, એટલે એક પણ ટ્રેન ન તો ડીઝલ પર ચાલશે ન કોલસા ઉપર ચાલશે. અને જે પ્રમાણે અત્યાર સુધીમાં સિક્સટી ફાઈવ પર્સન્ટ ઇલેક્ટ્રિફિકેશન આખા દેશમાં પૂરું થયું છે, ક્યાં before two thousand fourteen only less than twenty percent of the electrification અને ક્યાં more than sixty five percent percent of the electrification of the railways. એ જે આખું બહુ જ અગત્યનું કામ થયું છે. આપણે વંદે ભારત ટ્રેનની વાત કરીએ છીએ ત્યારે એકસો ને પચીસ જેટલી વંદે ભારત ટ્રેનો આપણે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરી વંદે ભારત ટ્રેન, અને એના પછી આ આટલા ચાર વર્ષના ગાળામાં એકસો ને પચીસ વંદે ભારત ટ્રેન આપણે પ્રજાને માટે સેવા માટે મૂકી શક્યા, એની એમણે જે વાત કરી. અને પછી જયારે જીએમડીસીમાં એમણે જે સંભાષણ કર્યું એમાં એમણે એમના સો દિવસમાં એમણે શું શું કામ કર્યું એનું લોકોને એમણે હિસાબ આપ્યો. હંમેશા એમની પોતાની એક આદત રહી છે કે એમણે જે કંઈ કામ કર્યા હોય એને નક્કર બાબતોને લોકો સમક્ષ મૂકવી. હવે એવું છે ને, ઘણી વખત નરેન્દ્રભાઈ જયારે પણ કામ શરૂ કરે ને ત્યારે બધા એવું કહેતા હોય છે કે ના ના આ તો બધા ગપગોળા છે, આમાં કશું થવા નથી. મને બરાબર યાદ છે, પ્રશાંતભાઈને પણ યાદ હશે, બે હજાર બારમાં Gujarat માં વિધાનસભાની ચૂંટણીઓ હતી ત્યારે નરેન્દ્રભાઈ સૌની યોજનાની પહેલી વખત ચૂંટણી ઢંઢેરામાં જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે પાણીથી અમે સૌરાષ્ટ્રમાં એકસો ને પંદર ડેમ ભરીશું. ત્યારે એમ જે બહુ જ અમારા વિપક્ષના મિત્રો બધા એવું કહેતા હતા કે આ પાઇપલાઇનમાંથી હવા જ નીકળવાની છે. અને આજે આપણે જે રીતે સૌરાષ્ટ્રમાં આમૂલચૂલ પરિવર્તન પાણીના લીધે જે ક્રાંતિકારી પરિવર્તનો આવ્યા છે તેને આપણે સૌ સાક્ષી છીએ. એમણે જયારે આપણી આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા બે હજાર બાવીસમાં, ત્યારે એમણે એમ કહ્યું હતું કે આપણે અમૃત સરોવરો આપણે બાંધવા જોઈએ. હવે આજે આખા દેશમાં સિત્તેર, હા હા બોલો.
તમે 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 જે રીતે અમૃત સરોવરની તો વાત કરો તો પણ નિકુલભાઈએ એમ પણ કહ્યું કે જે મૂળભૂત કાર્યો છે એ તો હજુ સુધી યોગ્ય રીતે જોવા મળતા નથી.
હવે મને યજ્ઞભાઈ એમ થાય કે દાખલા તરીકે ચાર કરોડ લોકોના ઘર બને, હવે એને મૂળભૂત કામ ગણવું કે ના ગણવું એ આપણી પોતાની સમજનો વિષય છે. બીજા ત્રણ કરોડ ઘર, આજે ત્રીસ હજાર જેટલા ઘરો પ્રધાનમંત્રી આવાસના લોકાર્પણ થયા, એમાં ચૌદ હજાર ઘરો આપણા રૂરલ એરિયામાં, બાકીના લગભગ સોરી સોળ હજાર ઘરો રૂરલ એરિયામાં, ચૌદ હજાર ઘરો આપણે અર્બન એરિયાઝમાં, અને ખાસ કરીને મહિલાઓના નામે ઘરની માલિકી થાય. આ પ્રમાણે આ તો મેં માત્ર આવાસની વાત કરી. સાથે સાથે આપણે જે આપણે મોઢેરાનું આખું કામ આપણે તો solar first solar village of India એમ કરીને આખી એની જે શરૂઆત કરી. આ દાખલા તરીકે હમણાં એમણે કહ્યું કે મુદ્રા યોજનામાં દસ લાખથી જે ધિરાણ છે એ વધારીને વીસ લાખ કરવાના છે. જે લખપતિ દીદી જે ત્રણ કરોડ છે એના લક્ષ્યાંકમાં અત્યાર સુધીમાં એક કરોડ લખપતિ દીદી અને સો વર્ષ આ જે સો દિવસ જે પસાર થયા એમાં બીજી અગિયાર લાખ લખપતિ દીદી ઉમેરાઈ. અને જે સૌથી મોટો વાયદો ચૂંટણી ઢંઢેરામાં હતો કે સિત્તેર વર્ષની ઉંમરના તમામ માતા પિતાઓને પાંચ લાખની આયુષ્યમાન યોજનાનો લાભ મળશે, એનું કેબિનેટમાં ડિસિઝન લેવાઈ જાય. ખાસ કરીને મારે બરોડાનો ઉલ્લેખ હમણાં કરવો જોઈએ.
એ બધી સમિટ યોજાઈ પરંતુ હજુ પણ રોજગારીનો પ્રશ્ન યથાવત જોવા મળતો હોય છે ગુજરાતીમાં, તેને તેને લઈને શું કહેશો Gujarat માં?
એટલે મને મને એવું લાગે છે યજ્ઞભાઈ કે જ્યારે જ્યારે રોજગારીની વાત થાય છે ને ત્યારે Gujarat માં રોજગારીની જે કંઈ તકો છે, દાખલા તરીકે સોલાર માટેની એમણે જયારે વાત કરી ત્યારે એમણે એમ કહ્યું કે વીસ લાખ જેટલા રોજગારની તકો માત્ર ને માત્ર આ આખા સોલાર મિશનને લીધે ઉભી.
સોરી,
એમાંય ત્રણ લાખ તો સ્કિલ્ડ આપણા યુથ જોઈશે.
આ સોલર પેનલ, ફોટોવોલ્ટિક જે પીવી પેનલ છે એ ઇન્સ્ટોલ કરવા માટે, પછી એના મેન્ટેનન્સ માટે એ જ ત્રણ લાખ જેટલી રોજગારીની તકો ઊભી થઈ. હવે સેમી કન્ડક્ટર આના આપણે ત્યાં ચાર ઇન્ડસ્ટ્રી મોટી આવી રહી છે, એના લીધે થઈને Gujarat માં કેટલી મોટી રોજગારીની તકો ઊભી થવાની.
અત્યારે તો તમે એમ કહી રહ્યા છો. નિકુલભાઈ, ક્યાંક તમે એમ કહો છો કે ના, મૂળભૂત અત્યારે તો જરૂરિયાતો નથી, પરંતુ હેમંતભાઈ તો એમ જ કહી રહ્યા છે ના, બધું અત્યારે તો ફૂલફિલ છે, કોઈ વાંધો આવે એવું છે નહીં.
Everything is going on a right path.
હું સી જે કાર્ય થઈ રહ્યું છે સમજી લો, એને કોઈ જગ્યાએ આપણે એવું અવગણની ના કરી શકીએ, પરંતુ જે નથી થઈ રહ્યું એ અમે ધ્યાન દોરીએ છીએ સરકારનું, અને મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રે સ્વીકારવાનું રહ્યું. અમે વિપક્ષ તરીકે જે બી વસ્તુ સરકારનું ધ્યાન દોરીએ તો એમાં એમને કદાચ નકારવું હોય તો નકારી શકે છે, પરંતુ જનતાના દરબારમાં જનતાને ખબર છે કે એમની શું તકલીફો છે. મેં જે ઉદાહરણ આપ્યું શિક્ષણનું, ન્યૂ એજ્યુકેશન પોલિસીનું, કદાચ એ છ ટકા જીડીપીના નકારી નહીં શકે, કારણ કે એમાં હજી હજુ એટલું થયું જ નથી. જે મહેકમો ભરવાની વાત છે, જે સરકારની સેવામાં લોકો ડાયરેક્ટલી વર્ક કરતા હોય એ મહેકમો બી આજે ભરાયા નથી, એમાં બી કદાચ એ કશે નકારી નહીં શકે. રોજગારીની જયારે વાત આવે તો ડેફિનેટલી પ્રાઇવેટ સેક્ટર્સની અંદર જે રોજગારી ઉદ્ભવી રહી છે, શું એ જે સેવન્થ પે જે સરકારના અત્યારે ચાલી રહી છે એના સક્ષમને ઇક્વિવેલન્ટ છે ખરા? હું તો કહું છું સરકારમાં જ રોજગારી કરતા લોકોના જે ફિક્સ પગારમાં જે પગાર હોય છે એ શું પૂર્તતા છે ખરા? તો આપણે જે વિકાસની વાત કરીએ છીએ, જે ગતિની વાત કરીએ છીએ, મેં ટ્રેનના એક્સિડન્ટની વાત કરી, એ કદાચ કશે મારા સાહેબે સાંભળ્યું નહીં કાં તો અવગણના કરીને આજે દરરોજ એક ટ્રેન એક્સિડન્ટ થઈ રહ્યું છે, લગભગ છેલ્લા થર્ટી નાઇન જેટલો આંકડો પહોંચી ગયો છે, તો એના પર બી આપણે વાત કરવી જોઈએ, ચિંતન કરવું જોઈએ. તો આ બધી વસ્તુ છે એના અમે ધ્યાન દોરવા માંગીએ છીએ, પરંતુ જે કોઈ બી કાર્ય થાય છે એની પાછળ જે મૂળભૂત જે કામો છે, જેમ કે શું કહેવાય કે હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. મેં ગતિની વાત કરી તો મેં સુદર્શન બ્રિજનું ઉદાહરણ એટલે આપ્યો કે એ પાંચ મહિનામાં તૂટી ગયો. એક બીજા ડેમ્સ છે, રોડ છે, એવા ઘણા પ્રશ્નો છે જે મૂળભૂત કહેવાય, બરાબર છે, એની હું વાત કરી રહ્યો છું.
યજ્ઞભાઈ, બહુ એના એના સ્પેસિફિક
સેકન્ડમાં જવાબ આપજો, મારે પ્રશાંતભાઈને બે મહત્વના પ્રશ્ન કરવા છે એટલે. હેમંતભાઈ,
સ્પેસિફિક જવાબો આપી દઉં નિકુલભાઈને. એમણે એમ કહ્યું કે આ એક સુદર્શન બ્રિજ વાળી વાત કરી. હવે જે બ્રિજમાં જેનું કામ થયું છે ને અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જો હું ના બોલતો નામ, એનું એનું બહુ ડિટેલ્ડ એ લોકોએ પોતાનું એક આખી પ્રેસ વિજ્ઞપ્તિ આપી. એમણે કહ્યું હતું કે ઉપરનું જે ટોપ લેયર હોય ને, જેને ફિનિશિંગ લેયર કહેવાય, એમાં એ સિમેન્ટ ઉખડી ગયો હતો અને એ વેધર ઇફેક્ટના લીધે થતું હોય છે. પણ એનું મેઇન બેઝિક કોર છે જે રસ્તાની, એને ક્યાંય કોઈ ડેમેજ થયેલું નથી. એટલે સુદર્શન બ્રિજ ઉપર બે ખાડા પડ્યા એના લીધે થઈને એ કામ ઇન્ફિરિયર ક્વોલિટીનું છે એવું જયારે કહીએ ત્યારે મને એવું નિકુલભાઈ લાગે છે કે આપણે જરા થોડું વધારે પડતું કોઈ પણ બાબત પ્રત્યેનું આપણે ધ્યાન દોરી રહ્યા છે. બીજી બાબત, રોજગારીની તકોની વાત કરી, તમે કહ્યું કે કોન્ટ્રાક્ટ બેઝ પર કદાચ Gujarat માં નીતિનભાઈ જયારે ઉપમુખ્યમંત્રી હતા ને ત્યારે જે ડિસિઝન લેવાયું કે પાંચ વર્ષની તમારી કોન્ટ્રાક્ટ બેઝ સિસ્ટમ પછી, હા, એ એ પછી તમે પરમેનન્ટ થાઓ જ છો. ઇવન આપણી આ મુદ્રા યોજના માટેની દસ લાખથી વીસ લાખનું ધિરાણ અને હમણાં જે બજેટમાં જાહેરાત થઈ બે લાખ કરોડ રૂપિયા કે જેમાં તમારે ઇન્ટર્નશીપ શરૂ થાય આપણા યુવાનોની અને એને માટેનો પહેલો જે ઇન્સ્ટોલમેન્ટ છે કે સેલરી છે એ સરકાર પૂરી પાડશે, પાંચ હજાર રૂપિયા તો ઇન્ટર્નશીપમાં મિનિમમ મળશે એ પ્રમાણે. આમ તો પંદર હજારની જાહેરાત છે પણ પાંચ હજાર તો ગવર્મેન્ટ પ્રોવાઈડ કરશે એ પ્રમાણેની જાહેરાત છે. તો મને એવું ચોક્કસપણે લાગે છે કે આખા યુથ માટે જે પ્રમાણેની રોજગારને પૂરા પાડવાની જે આખી યોજના છે એને એને આપણે અવગણી ના શકીએ. અને વડોદરાની ખાસ નિકુલભાઈ વડોદરાની વાત કરતા હતા, પ્રશાંતભાઈને પણ મારે કહેવું છે, સેન્ટ્રલની ટીમ આવી ગઈ હમણાં લગભગ પાંચ સાત દિવસ જ થયા. આજવા ડેમની પણ મુલાકાત લીધી, વડોદરાના પૂરના પૂરનું પણ આકલન થયું. હવે હંમેશા ડિટેલ રિપોર્ટ જઈને પછી ત્યાંથી એસિસ્ટન્સ આવતું હોય છે. રાજ્ય સરકારે તો જાહેરાત કરી જ દીધી છે પાંચ હજાર થી માંડીને પંચ્યાસી હજાર ધિરાણ, પણ એ પણ આવશે જ central assistance without any any hesitation that will come.
Okay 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 હેમંતભાઈ જી, હેમંતભાઈ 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 ઓકે okay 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 એટલે હવે અમે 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 એની જ રાહ જોઈશું કે કેન્દ્ર સરકારનો રિપોર્ટ કેટલો જલ્દીથી આવે છે. પ્રશાંતભાઈ, બહુ જ મહત્વનો પ્રશ્ન, હજુ પણ આજે છ વાગ્યા પછી રાજભવનમાં મિટિંગનો દોર યથાવત છે. ભારતીય જનતા પાર્ટીમાં ચાલતા આંતરિક ડખા, સીએમનું ક્યાંક નવા નામની ચર્ચા, સી આર પાટીલ એક્સટેન્શન ઉપર અને બીજી બાજુ લોકસભાની એક સીટ તો Gujarat માંથી ગઈ જ છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી અત્યારે તો આવી રહી છે. શું આજે હજુ પણ ક્યાંક રાજકીય ગરમાવો જોવા મળે તેવી શક્યતાઓ છે?
અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી Gujarat માં ચૂંટણી લડે તો વિધાનસભા ઇલેક્શનમાં શું પરિણામ આવે, લોકસભામાં શું આવે અને કોર્પોરેશનમાં શું આવે એ ભારતીય જનતા પાર્ટીને ખબર છે. ડેન્ટ બહુ સારું એવું વાગ્યું છે કે એક સહજતાથી હેમા હેમંતભાઈ તો મારા બહુ જ પરમ મિત્ર છે, પ્રીતિપાત્ર છે મારું, એટલે કંઈક સહજતાથી સ્વીકારીએ કે આજની તારીખમાં કોઈ પણ ચૂંટણી થાય તો સૌથી મોટો ડેન્ટ ભાજપને જઈ રહ્યો છે. કોંગ્રેસ મહેનતથી કદાચ નથી જીતતું આજની તારીખમાં, પણ એ લોકોની નારાજગીથી કદાચ આગળ વધી રહ્યું છે, એટલું તમે સમજશો. બીજા રાજ્યોની કમ્પેરમાં Gujarat માં પરિસ્થિતિ બદલાઈ છે. સરકાર અને સંગઠન વચ્ચેનો તાલમેલ, હવે સી આર પાટીલ, હું એવું સ્પષ્ટ માનું છું, હેમંતભાઈની જવાબદારી છે એટલે કદાચ સી આર પાટીલના આયા પછી Gujarat ભાજપના સંગઠનની પથારી ફરી ગઈ છે. કારણ કે એમના ટેન્યોરમાં ત્રણ મહામંત્રી ઘેર બેઠા, માનનીય પ્રદીપસિંહ વાઘેલા, માનનીય બરોડાવાળા ભટ્ટ સાહેબ હતા, અને અત્યારે એકમાત્ર વિનોદ ચાવડા અને રજનીભાઈ પટેલ. એ બી કેમ ચાલે છે આપણને ખબર જ છે. એ સિવાય આખું બધું પિરામિડ પડીને કડડડ ભૂસ.
મેક્સિમમ કોંગ્રેસીઓ ભાજપમાં આવ્યા, એ ભાજપના એટલે કોંગ્રેસી ભાજપીઓને મંત્રીમંડળ મળ્યા. અને ચાલ મારા હેમંતભાઈ આજ સુધી સિંગલ કોર્પોરેશનનું ઇલેક્શન લડ્યા નથી, મને ખબર છે. એટલે આ જે અંદરનો ચરુ બહાર આવ્યો છે એના હિસાબે પરિસ્થિતિ બદલાતી જાય છે. મુખ્યમંત્રી ખૂબ જ સારા, મુખ્યમંત્રી પોતે નિખાલસ સાલસ આપણા બધાના મિત્ર છે, પણ એમની પોતાની જે, કારણ કે એક તો ઘણા સમયથી એમની એક માંગ હતી, ઘણા સમયથી પોતે વિચારી રહ્યા છે એમના દીકરાની આ આ તબિયતના હિસાબે બી ક્યાંક આ દિશામાં વિચારવું છે કે કાં તો બહાર નીકળવું, કાં તો થોડોક સમય બ્રેક લેવો. એ બ્રેક માંગ્યો છે. હવે કાર્યકારી મુખ્યમંત્રી બનાવવા અને કાર્યકારી ઉપર Gujarat ની હાલની પરિસ્થિતિ મેનેજ થશે કે નહીં થાય, કે પછી મુખ્યમંત્રી જ બદલી નાખવા, પ્રદેશ પ્રમુખ પણ કોને બનાવવા, અને આ બધાની વચ્ચે છેલ્લે જાતિ જ્ઞાતિનું સમીકરણ, કારણ કે ભાજપને પાટીદાર વગર ચાલવાનું નથી. સોળ ટકા વોટ એમના પાટીદારના લેવા માટે એમને પાટીદાર પ્રદેશ પ્રમુખ કાં તો પાટીદાર મુખ્યમંત્રી આપવા પડશે. ભાજપ પોતે સવર્ણ વર્ગને મોટિવેટ કરવા વાળી પાર્ટી છે, એટલે જે કોઈ આવશે સવર્ણ વર્ગમાંથી બંને આવશે, પ્રદેશ પ્રમુખ પણ આવશે નવા અને મુખ્યમંત્રી પણ કદાચ જો આવે તો. હવે અત્યારે મુખ્યમંત્રીના સોળ જે મંત્રીમંડળ જે છે એમાંથી કોઈને મૂકવા હોય તો એક પણ કેપેબલ ચહેરો નથી ઋષિકેશભાઈ સિવાય. ઋષિકેશભાઈ શિક્ષણ જેવા મહત્વના ખાતા સંભાળે છે, સરકારી પ્રવક્તા છે, આંકડાકીય માહિતી સારી ધરાવે છે અને ખૂબ મહેનતુ છે. એટલે શું એમને ચાર્જ સોંપો તો વળી પાછો ડખો થાય કે પાટીદાર કાઢીને પાટીદારને લાયા, ટેમ્પરરી મૂકવા હતા તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું ધ્યાન રાખવું હતું. એટલે બહુ બધા અંદરના ઉકળતા ચરુ છે, એને ડેમેજ કરવા માટે પ્રધાનમંત્રી વન ટુ વન મિટિંગ કરી રહ્યા છે.
હેમંતભાઈ, દસ જ સેકન્ડ, આપણે કંઈ કહેવું છે?
યજ્ઞભાઈ, હાઇપોથેટિકલ બધા સિનારીઓ વિચારીને ચર્ચાને રસપ્રદ જરૂર બનાવી શકાય, પણ ના, પણ મને એવું લાગે છે કે સંગઠનમાં કદાચ સી આર પાટીલજી અને ભૂપેન્દ્રભાઈની વચ્ચેનું જે કોઓર્ડિનેશન છે ને એ કદાચ this is ન ભૂતો ન ભવિષ્ય.
નહીં, હાઇપોથેટિકલ જે સિચ્યુએશન છે એ પ્રમાણે કહી રહ્યા છીએ.
એટલે હું કઈ ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તા છે એટલે કહું છું, એટલા માટે નહીં. અને પ્રશાંતભાઈ મારી ચિંતા કરે છે, પણ પાર્ટીએ મને ઘણું, હવે આ છે ને જાહેરમાં ચર્ચાનો વિષય નથી, મેં માંગ્યું એને ના આપ્યું એવું બને તો વસ્તુ બરાબર, પણ તમે એમ કહો કે પાર્ટીએ નથી આપ્યું, તમને કેટલું આપ્યું છે એની ચર્ચા અસ્થાને છે અત્યારે.
સંસદ સભ્ય લડી
પણ એટલે પાર્ટીમાં વિચારધારા સાથે જોડાયેલા કાર્ય.
ઓકે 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 હેમંતભાઈ,
બંને વચ્ચે તાલમેલ છે. વાઘાણી અને રૂપાણી.
બિલકુલ બિલકુલ. એક બાજુ જે રીતે વતનમાં વડાપ્રધાન તો છે, ત્રણ દિવસીય મુલાકાત છે, ચર્ચાઓનો દોર પણ યથાવત છે. આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે હેમંતભાઈ, પ્રશાંતભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.